ચાલુ. નમસ્કાર. સંકલ્પથી સિદ્ધિ સુધી જવા માટે ભારત સરકાર દ્વારા આયોજિત એક આયુષ્યમાન વયવંદના કાર્ડ કઢાવવા માટે 70થી ઉપરની ઉંમરના લોકો માટે ચોરવાડ નગરપાલિકા ખાતે ચોરવાડ નગરપાલિકા અને ભારતીય જનતા પાર્ટી ચોરવાડના સંયુક્ત ઉપક્રમે આજે કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જે દરમિયાન ભારતીય જનતા પાર્ટીના સંગઠનના લોકો, નગરપાલિકાના પ્રમુખ શ્રી બેનાબેન ચુડાસમા, નગરપાલિકાના અન્ય સદસ્યશ્રીઓ સાથે ગ્રામજનોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો. આ તકે અનેક લોકોએ આવી અને પોતાના કાર્ડ માટે, આયુષ્યમાન કાર્ડમાં 5 લાખની સુવિધા મળે, આ પ્રકારે એક સેવાનું કાર્ય હોય, બધા લોકોએ ખૂબ સહયોગ આપી અને આ કાર્યક્રમને સફળ બનાવવાનો પ્રયોગ કર્યો. આ તકે અન્ય ગ્રામજનોને પણ અમારી વિનંતી છે કે 70 વર્ષથી ઉપરના જે લોકો હોય એ લોકોને હજી પણ જો બાકી રહી ગયા હોય તો એમાં 10 લાખ રૂપિયા સુધીની આરોગ્યને લગતી સુવિધાઓ પ્રાપ્ત થાય છે. તો અહીંયા ન પહોંચી શક્યા હોય તે લોકો હજી પણ એક વીક સુધી કાર્યક્રમ ચાલુ હોય, સરકારી હોસ્પિટલ ચોરવાડ ખાતે એ લોકો લાભ લઈ શકશે. આભાર.